દર્શક મિત્રો, હવે વાત કરીએ વડોદરામાં આવેલા સ્વિમિંગ પુલની, જેમાં વડોદરાના અલકાપુરીમાં આવેલું સ્વિમિંગ પુલ છેલ્લા બે વર્ષથી બંધ છે. કહેવાય છે કે અહીં સમારકામ ચાલી રહ્યું છે, પણ રિપેરિંગના બહાને આ સ્વિમિંગ પુલ હજી કેટલા મહિના બંધ રહેશે એનું કોઈ ઠેકાણું નથી. એક સમય હતો કે અહીં લોકો સ્વિમિંગ કરતા હતા, પણ હવે અહીં ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. અહીંના સ્વિમરો પણ હવે કંટાળીને બીજે જઈ રહ્યા છે. અલકાપુરી સ્વિમિંગ પુલ જેવી જ સ્થિતિ લાલબાગ સ્વિમિંગ પુલની પણ છે. લાલબાગ સ્વિમિંગ પુલ પણ રિપેરિંગના બહાને બંધ રાખવામાં આવ્યો છે. શહેરના બે સ્વિમિંગ પુલો બંધ છે અને કોર્પોરેશને બજેટમાં માંજલપુર સ્વિમિંગ પુલ બનાવવાની ઘોષણા કરી છે, જેને વડોદરાના સ્વિમરો હવે હાસ્યાસ્પદ ગણાવી રહ્યા છે. વડોદરા શહેરમાં અલકાપુરી, કારેલીબાગ, વાઘોડિયા રોડ અને લાલબાગ એમ ચાર સ્વિમિંગ પુલ આવેલા છે. ચારમાંથી બે સ્વિમિંગ પુલ બંધ હાલતમાં છે, જેને લીધે વડોદરા શહેરના લોકો સ્વિમિંગ કરી શકતા નથી અને સ્વિમિંગ શીખી પણ શકતા નથી. વડોદરા કોર્પોરેશને સ્વિમિંગ પુલના વિકાસ માટે રૂપિયા ત્રીસ કરોડની ફાળવણી કરી છે, પણ આટલો મોટો જંગી ખર્ચો ક્યાં અને કેવી રીતે થશે તેની કોઈ રૂપરેખા જાહેર કરાઈ નથી.
એક બાજુ મોટી મોટી જાહેરાત થાય છે, બોટ દુર્ઘટના પછી તમામ બાળકોને ફરજિયાત સ્વિમિંગ શીખવાડવાની વાત થાય છે, પણ તમારી પાસે સ્વિમિંગ પુલ જ નથી તો ક્યાં આગળ ફરજિયાત સ્વિમિંગ કરવા જશે? રાજાના મહેલમાં એક પુલ ચોક્કસ ચાલુ છે, ત્યાં બાળકોને મોકલશે કોર્પોરેશન કે પોતાના સ્વિમિંગ પુલ્સ ત્યાં ચાલુ કરશે, સમજ નથી પડતી. સ્વિમિંગ પુલમાં તો વડોદરાની હાલત પેથેટિક છે. Any given time point of time બે કે ચારમાંથી બે સ્વિમિંગ પુલ તો કામ કરતા જ નથી. સરદાર બાગની વાત કરીએ તો કોરોના પહેલાંથી આ સ્વિમિંગ પુલ બંધ છે, રિપેર માંગી રહ્યું છે. લગભગ ચાલીસથી પચાસ લાખના ટેન્ડર કરવાની વાત બે વર્ષથી થાય છે, પણ હજી સુધી એ કામ ઇનિશિએટ બી નથી કર્યું. જે લાઈફ મેમ્બર્સ છે એ લોકો પાંચ પાંચ વર્ષથી સ્વિમિંગ નથી કરી શકતા. કેટલાક સિનિયર સિટીઝન્સ તો આમાંથી ગુજરી ગયા હશે. આમ ઘણા બધા રિપ્રેઝન્ટ કરે છે કે અમારા સ્વાસ્થ્ય માટે આ જરૂરી છે, પણ અમને નથી ફેસિલિટી મળતી, પણ જાણે nobody is concerned about it. આ સ્વિમિંગ પુલની કોઈ દરકાર નથી. એ જ રીતના રાજીવ ગાંધી સ્વિમિંગ પુલની વાત કરીએ વાઘોડિયા રોડ ખાતે, તો ત્યાં બી વર્ષોથી એ સ્વિમિંગ પુલ બંધ છે. લાઈફ મેમ્બર્સને કોર્ટમાં જવું પડે તેમ છતાં ચાલુ ના થાય, એનું તળિયું તૂટી ગયું છે. જે કેરટેકર્સ હોય એમને એ બી નથી ખબર કે સ્વિમિંગ પુલનું બોટમ કોઈ દિવસ ખાલી ના રખાય, વર્ષો સુધી ખાલી રાખો તો ક્રેક્સ ડેવલપ થાય ને તળિયું તૂટી જાય, તો આખું સ્વિમિંગ પુલ જ નવું બનાવવું પડે એ રીતની હાલત છે. આ જ હાલત લાલબાગ સ્વિમિંગ પુલની છે. અત્યારે ચાલુ આ તો આ એકમાત્ર લાલબાગ જ છે, પણ એ બી આખો ડિમોલિશ કરીને નવું કરવું પડે એ રીતની એની હાલત છે. અનેક વખત નાગરિકોએ માંગણી કરી છે. અને કારેલીબાગનો નવો સ્વિમિંગ પુલ છે, તેમ છતાં મેન્ટેનન્સના અભાવે અત્યારે મેન્ટેનન્સ માટે બંધ છે. ત્યાં જે જિમ્નેશિયમ બન્યું છે એ તો બન્યા પછી આજ સુધી વપરાયું જ નથી. આ તો કઈ રીતનો અનઘડ વહીવટ છે ને બરોડા શહેરના નાગરિકો સાથે આટલો બધો અન્યાય. એક બાજુ નવા ચાર પુલ બનાવવાની વાત કરે છે, પણ જે એક્ઝિસ્ટિંગ સ્વિમિંગ પુલ છે એની કોઈ ગંભીરતા નથી ને એનું મેન્ટેનન્સ નથી ને લોકો વાપરી નથી શકાતા. આવો વેડફાટ કરવાનો મતલબ શું છે?
ચાર વર્ષથી આપે જેમ કહ્યું તેમ તો બે વર્ષ તો કોરોનાના કારણે લગભગ બધું જ બંધ હતું અને જે દોઢ બે વર્ષથી પ્રોબ્લેમ છે, તો એની અંદર ફિલ્ટર, એના ફિલ્ટરનેસર ફિલ્ટરેશનના પ્લાન્ટનું રિનોવેશન ચાલી રહ્યું છે. એની સાથે સાથે બધું સિવિલ વર્કને એવા વિવિધ કામો ચાલુ છે, હાથ પર લેવામાં આવ્યા છે, કામગીરી ત્યાં ચાલુ જ છે. લગભગ એકાદ મહિનામાં કામ કમ્પ્લીટ થઈ જાય એવી ધારણા છે, એટલે માર્ચ એન્ડિંગમાં લગભગ પાછો સ્વિમિંગ પુલ પહેલાંની જેમ કાર્યરત ફરી શરૂ કરી દેવામાં આવશે.
દર્શકો, વડોદરા શહેરમાં માંડ બે સ્વિમિંગ પુલ કાર્યરત છે અને તેમાં પણ સ્વિમિંગ કોચ પૂરતા નથી. તમને જાણીને આશ્ચર્ય થશે કે સ્વિમિંગ પુલને મેન્ટેન કરવાનો પૂરતો સ્ટાફ પણ નથી. સ્વિમિંગને બેસ્ટ કસરત માનવામાં આવે છે. વડોદરા શહેરના નાગરિકોનું સ્વાસ્થ્ય સારું થાય તે માટે કોર્પોરેશન કોઈ પ્રયાસ કરવા ઈચ્છતી હોય એવું લાગતું નથી.
નમસ્કાર દર્શક મિત્રો, G One News ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, વડોદરા મહાનગરપાલિકાનું તાજેતરમાં જ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું અને આ બજેટમાં વડોદરા મહાનગરપાલિકાએ સ્વિમિંગ પુલ માટે, નવા સ્વિમિંગ પુલ માટે ત્રીસ કરોડની ફાળવણી કરવામાં આવી છે. હવે નજરે જોઈએ તો આજે રિયાલિટી ચેક કરવા માટે G One News ની ટીમ આજે વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલા સ્વિમિંગ પુલની મુલાકાતે છે. દર્શક મિત્રો, આ સ્વિમિંગ પુલ છેલ્લા ચાર વર્ષથી બંધ હાલતમાં છે, જેના કારણે અહીં જે સ્વિમિંગ કરવામાં આવતા જે લોકો હતા એ પણ અત્યારે નારાજગી છે. દર્શક મિત્રો, આજે રિયાલિટી ચેક કરવા આજે અમે આવ્યા છે. આપ સૌને નજરે બતાવીએ કે શું હાલત છે. આ છે વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલું સ્વિમિંગ પુલ છે અને આ સ્વિમિંગ પુલ છેલ્લા ચાર વર્ષથી બંધ હાલતમાં છે. હવે ચાર વર્ષથી શું કામ બંધ હાલતમાં છે તો કોર્પોરેશનનું એમ પણ કહેવું છે કે જે તે વખતે આનું રિનોવેશનનું કામ કરવાનું હતું, જે બાકી હતું, એના કારણે આ બંધ હાલતમાં મૂકવામાં આવ્યું છે. સ્વાભાવિક છે કે ચાર વર્ષથી આ બંધ હતું, જેથી સ્વિમિંગ પુલ અને સ્વિમિંગ ખાતે સ્વિમિંગ કરવા માટે આવતા લોકોને પણ ભારે હાલાકી વેઠવી પડતી હતી અને જેના કારણે અહીં જે સ્વિમિંગ કરવા આવતા હતા લોકો એમને બીજી જગ્યાએ જવું પડે છે. આ દર્શક મિત્રો નજરે જોઈ શકો છો કે અત્યારે એક વિરાન હાલતમાં એક સ્વિમિંગ પુલ પડી રહ્યું છે કે જ્યાં કોર્પોરેશનની ગોકળ ગાયની ગતિએ કામગીરી ચાલી રહી છે. આપ જોઈ શકો છો કે અહીં ઝાડી ઝાંખરા પણ છે, વેલા ઉગ્યા છે, પણ કોઈ તસદી કોર્પોરેશન લેતી નથી. દર્શક મિત્રો, જો કામ કરવું છે કોર્પોરેશનને તો વહેલી તકે પણ આ કામગીરી કરી હોત, પણ આપ જોઈ શકો છો કે અત્યારે અહીં પણ કેટલા બધા ઝાડી ઝાંખરા છે, અને આ હાલત જુઓ તમે એટલે ખ્યાલ આવી જાય છે. હવે કોર્પોરેશને આ વખતે એક હાસ્યાસ્પદ વાત છે કે જે કામ પૂરું કરવું જોઈએ એ કામ પણ એમને પૂરું કર્યું નથી અને ગોકળ ગાયની ગતિએ આ વિસ્તારનું આ એક સ્વિમિંગ પુલનું કામ ચાલી રહ્યું છે. ખરેખર કોર્પોરેશનને જો ખરેખર કામ કરવું હોય તો વહેલી તકે આ કામ પૂર્ણ કર્યું હોત, પણ એમણે કામ કર્યું નથી. સ્વાભાવિક છે કે હવે મે મહિનો આવશે એટલે જે સ્વિમરો છે એમની પણ અહીં અવર જવર વધારે થશે, પણ આ સ્વિમિંગ પુલ છેલ્લા ચાર વર્ષથી બંધ હાલતમાં છે એટલે લોકોને તકલીફ છે, સ્વિમરોને પણ તકલીફ છે. ક્યાંક ને ક્યાંક જો કોર્પોરેશને પોતાની આવક પણ ઘટાડી દીધી છે. હવે વાત કરીએ તો બીજા સ્વિમિંગ પુલની પણ એવું પણ સાંભળવા મળ્યું છે કે વડોદરા શહેરના આના સાથે બીજું એક સ્વિમિંગ પુલ પણ બંધ છે, એટલે ટોટલ ચારમાંથી બે સ્વિમિંગ પુલ બંધ હાલતમાં છે. એના માટે માત્ર ને માત્ર દર્શક મિત્રો કહી શકાય છે કે ચારમાંથી બે સ્વિમિંગ પુલ બંધ છે, એના માટે કહી શકાય છે કે માત્ર ને માત્ર વડોદરા મહાનગરપાલિકાનું વહીવટી તંત્ર તદ્દન નિષ્ફળ નીવડ્યું છે. એમની બેદરકારીના કારણે લોકોને હાડમારી વેઠવી પડે છે, સ્વિમરોને તકલીફ પડી રહી છે. હવે ઉનાળો છે, સ્વાભાવિક છે, વેકેશન છે, યુવાઓ, બાળકો, જે વડીલો છે એ સ્વિમિંગ કરવા માટે આવતા હોય છે અને આ એક પોશ વિસ્તાર છે અલકાપુરી, પણ ત્યાં પણ આવી હાલત છે, ખરાબ હાલત છે. અમારી સાથે આ સમગ્ર મામલે જોડાયેલા છે વડોદરાના એક સામાજિક કાર્યકર છે અતુલ ગામેચી. અતુલભાઈ, આ આખું સમગ્ર એક હાસ્યાસ્પદ વાત છે કે આપણા પાસે એક ચાર સ્વિમિંગ પુલ છે, ચારમાંથી બે બંધ હાલતમાં છે અને છતાંય આ વખતના બજેટમાં ત્રીસ કરોડની જોગવાઈ કરી છે. આ કેટલું હાસ્યાસ્પદ લાગે છે તમને? લાગે
જે રીતે વડોદરા મહાનગરપાલિકામાં જોઈએ છે, દીવા તળે અંધારું જ હોય છે. હાલમાં જોવા જઈએ કે નવું બજેટ જ્યારે બહાર પાડવામાં આવ્યું છે ત્યારે સ્વિમિંગ પુલો બનાવવાની જાહેરાત કરી, ચાર નવા સ્વિમિંગ પુલ અને એ પણ કરોડો રૂપિયાના ખર્ચે બનાવવાની જાહેરાત કરી. ઘણી સારી બાબત છે, વડોદરા શહેર માટે વધાવી લેવા જેવી બાબત છે. પરંતુ દીવા તળે અંધારું જે વડોદરા શહેરમાં ચાર સ્વિમિંગ પુલ છે, એમાં કારેલીબાગ અને એક બીજો લાલબાગ બે ચાલુ છે, બીજા બે સ્વિમિંગ પુલ બંધ હાલતમાં છે. આ સરદાર બાગ તો છેલ્લા ચાર વર્ષથી સ્વિમિંગ પુલ બંધ છે. આ એક પોશ એરિયા છે, સાથે સાથે નાના બાળકોથી લઈને તમામ લોકો જે તરવૈયા બનવા હોય, તરતા શીખવું હોય, કોમ્પિટિશનમાં ભાગ લેવો હોય, પોતાના હેલ્થ માટે, આરોગ્ય માટે જ્યારે સ્વિમિંગ પુલમાં આવતા હોય છે અને ઉનાળો પણ આવી ગયો છે, સખત લોકો આના માટે મહેનત કરતા હોય છે. ક્યાંક આ સ્વિમિંગ પુલમાં પહેલાં એવું હતું કે તમને અહીંયા આવવું હોય તો ફોર્મ લેવા માટે પણ પડાપડી થતી, પરંતુ હાલમાં વડોદરા મહાનગરપાલિકાના જાડી ચામડીના સત્તાધીશો, જાડી ચામડીના અધિકારીઓની બેદરકારીના કારણે વડોદરા શહેરના સ્વિમિંગ પુલ ગુમાવવા પડ્યા છે. નવા સ્વિમિંગ પુલની કેમ વાત કરે છે? આ જૂનું છે, એને તમે બનાવો, ઊભું કરો. ચાર વર્ષ થયા, ચાર વર્ષમાં કેમ ન બને? હાલમાં જે વડોદરા શહેરમાં બાર બાળકોને બે શિક્ષકોના મૃત્યુ થયા છે. તરતા નહોતું આવડતું બાળકોને, જો એ લોકોને તરતા થોડું પણ આવડતું હોત તો બચી જાત, પરંતુ આ વડોદરા મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી બાદ ઝાડી ઝાંખરા પણ ઉગી નીકળ્યા છે. કોઈ જાતની આ સફાઈ સુવિધા નથી. આ નવા બજેટમાં જો કરોડો રૂપિયા ફાળવ્યા છે, તો મને એવું લાગે છે કે ફાઇલોમાં સહી કરીને પૈસા ગાયબ કરવામાં જ રસ છે આ લોકોને. બાકી આ જૂની જે જૂના સ્વિમિંગ છે ચાલુ કરવામાં કોઈ રસ દાખવતા નથી.
બીજી એક વાત પણ સામે આવી છે અને લોકોનું પણ કહેવું છે કે જે સ્વિમિંગ પુલ છે વડોદરાના જે ચાર છે એમાંથી બે બંધ હાલતમાં, જે બે છે પણ એમાં પૂરતો સ્ટાફ નથી. હવે શા કારણે પૂરતો સ્ટાફ નથી એ જાણી લે, શું કામ પૂરતો સ્ટાફ નથી એવું કહે છે?
જે રીતે વડોદરા મહાનગરપાલિકામાં તમામ ડિપાર્ટમેન્ટની અંદર મહેકમ ઓછું છે અને આ સ્વિમિંગ પુલમાં પણ મહેકમ ઓછું છે. જો મહેકમ પૂરતા પ્રમાણમાં હોય, સ્વિમરોને જો સ્વિમિંગ કરાવે તો એના માટે તરવૈયા પણ જોઈએ, મેડિકલ ટીમ પણ જોઈએ, એકસો આઠ પણ ઇમરજન્સીમાં જોઈએ, પરંતુ મેડિકલ સ્ટાફ જે વડોદરા મહાનગરપાલિકાનું જે મહેકમ છે એકદમ ઓછું છે. મહેકમ વધારતા નથી, કોન્ટ્રાક્ટ સિસ્ટમથી લે છે, પણ કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં પણ લોકો કામ કરતા નથી. વડોદરા મહાનગરપાલિકાના સ્માર્ટ સિટીના વહીવટકર્તાઓ મસ્ત મોટી વાતો કરે છે, બણકા ફૂંકતા હોય છે, બજેટ માટે સારામાં સારી હોટલોમાં ખાવાનું ખાતા હોય છે, જનતાના પૈસાથી જ ખાતા હોય છે, પરંતુ વડોદરા શહેર માટે પણ મહેકમ વધારવું જોઈએ. તમામ ડિપાર્ટમેન્ટ મહેકમ વધારે તો તમામ લોકોની જે અરજીઓ હોય છે, જે કાવા કામ હોય છે એનો નિકાલ થઈ શકે. પરંતુ વડોદરા મહાનગરપાલિકામાં જે પણ કમિશનર આવે છે અહીંથી ભાગવાની રેસ કરે છે, કારણ કે વડોદરા શહેરનું ગંદુ રાજકારણ કમિશનરોને પણ ગાંઠતા નથી. જો સારામાં સારા કમિશનર મૂકવામાં આવે તે પણ જતા રહેતા હોય તો આ રાજકારણને જાણી લેવું જોઈએ કે આપણા લીધે વડોદરા શહેરનો વિકાસ રૂંધાયો છે.
હવે ક્યાંક ના ક્યાંક જોઈએ છે આપણે તો વિસ્તારના કાઉન્સિલરો છે જેમને વોટ આપીને લોકો જીતાડતા હોય છે, તો એમને પણ રસ નથી આ બાબતમાં.
વિસ્તારના જે કાઉન્સિલરો છે, કાઉન્સિલરોને કોઈ મત નથી આપતું, આ જાણી લેજો પહેલાં. આ તો માન્ય નરેન્દ્રભાઈ મોદી જે આપણા છે, હિન્દુત્વની વાતો કરે છે, હિન્દુત્વનો ઝંડો પકડ્યો છે અને bharat દેશ માટે સારું કરી રહ્યા છે, માનનીય મોદી સાહેબના ચહેરાને મત આલે છે. બાકી આ તમે જે કોર્પોરેટરો, વડોદરા શહેરના ધારાસભ્યો, કોર્પોરેટરો કહો છો ને, આ અપક્ષમાં ઉભા રહે તો પાંચસો મત ના આવે, આપણી ગેરંટી છે. પણ આ મોદી સાહેબના ધ્યાનમાં રાખીને મત આપે છે, તો આ નગરસેવકો બી વિચાર લેવું જોઈએ કે જો પ્રધાનમંત્રીના લીધે અમને લોકો જીતાડતા હોય તો પ્રજાની સેવા અમારે કરવી જોઈએ ને આ સ્વિમિંગ પુલ અમારે ચાલુ કરવું જોઈએ.
એટલે એક વાત ચોક્કસ છે કે અત્યારે જે પણ હોર્ડિંગો લાગે છે એમાં લખીને આવે છે ચોક્કસ કે ભાઈ મોદી સરકાર.
જી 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 એ જ છે, એ જ છે વસ્તુ એ જ છે. જનતા પણ મોદી સાહેબને જ મત આપે છે. બાકી હું કહું છું કે આ નગરસેવક હોય કે આ ધારાસભ્ય કે આ સાંસદ જે બી છે, ઐતિહાસિક મતોથી લીડ પામે છે. એકલા અપક્ષમાં ઊભા રહે તો પાંચસો મત કોઈ ના આલે, માન્ય પ્રધાનમંત્રીને માન આપીને મત આપી રહ્યા છે.
હવે મારો એક છેલ્લો સવાલ છે કે આ બજેટમાં ત્રીસ કરોડની ફાળવણી કરી છે, આવતા વર્ષે ફરી બીજી બીજી બજેટ આવશે, તો આ કામો થશે ત્રીસ કરોડના કે એવું ને એવું જ ચાલશે કે આવતા આવતા બજેટમાં પણ લોલીપોપ આપશે લોકોને?
જો છેલ્લા ચાર વર્ષથી બજેટ બહાર પડે છે, ચાર વર્ષથી આ સ્વિમિંગ પુલમાં આજે પણ બજેટ બહાર પડે છે, રિપેરિંગ માટે પણ બજેટ બહાર પડે છે, પરંતુ કામગીરી થતી નથી. ત્રીસ કરોડ રૂપિયાના નામે નવા ચાર સ્વિમિંગ પુલ બનાવવાનું કામ કર્યું છે, એ કદાચ ગોકળગાય ગતિએ ચાલુ કરશે, કારણ કે સહી કરશે એટલે કમિશન ટકાવારી છૂટશે, કોન્ટ્રાક્ટરની છૂટશે, નગરસેવકની, તમામની ટકાવારી અહીંયા છૂટશે, એટલે આમાં તો કરશે, પરંતુ આ જે જૂનું છે એમાં કોઈ ધ્યાન નહીં આપે, કારણ કે મળવાનું કંઈ છે નહીં, મહેનત કરવી નથી. જનતા મત આપી રહી છે, આપણે આપણે જલસા કરો. માન્ય પ્રધાનમંત્રી સારું કરી રહ્યા છે, પરંતુ આ નગરસેવકો, આ ધારાસભ્યો વડોદરા શહેરને જે સ્માર્ટ સિટીનું બિરુદ આપવા મથી રહ્યા છે, સ્માર્ટ સિટી પણ બની નહીં રહી. વડોદરા શહેરના જે સ્વીમરો છે એ પણ ક્યાંક આઘાતમાં છે અત્યારે, કારણ કે આટલું વડોદરાનું નામ રોશન થયું છે.
મારો બીજો એક સવાલ છે કે આ સ્વિમિંગ પુલ વહેલી તકે એના કામો કરવા માટે કેમ આ લોકોને રસ કેમ નથી?
મેં કીધું ને, રસ કેમ નહીં દાખવતા? કારણ કે કોઈ ટકાવારી મળતી નથી, ધ્યાન આપવું નથી, કોન્ટ્રાક્ટરને કામ આલીને છૂટા પડે, કોન્ટ્રાક્ટર પર કોઈ પ્રેશરાઇઝ કરવું નહીં, અને બીજી બાજુ અધિકારીઓ પણ એવા એટલા બધા કામો હોય છે, બબે જગ્યાએ ફરજ નિભાવતા હોય છે, એટલે ધ્યાન આપતા નથી. તો વડોદરા શહેરના જે ધારાસભ્યો છે, સાંસદ સભ્યો છે, નગરસેવકો છે, વડોદરા શહેરની જનતાએ તમને ખોબે ખોબે મત આલ્યા છે, તો તમે આ એક સ્વિમિંગ પુલ ચાર વર્ષથી કેમ બંધ રાખ્યો? ચાલુ કરવા માટે પ્રયાસ કરો.
જી, તો દર્શક મિત્રો, ચોક્કસપણે કહી શકાય છે કે વડોદરા મહાનગરપાલિકાના રેઢિયાળ તંત્રના પાપે અને એમની રેઢિયાળપણે અને નિષ્કાળજીના કારણે આ લોકોને જે હાડમારી વેઠવી પડી છે, ખાસ કરીને જે સ્વિમરો છે, જે સ્વિમિંગ કરવા માટે આવતા હોય છે, એમને હાડમારી વેઠવી પડી છે. તો ચોક્કસપણે કહી શકાય છે કે વડોદરા મહાનગરપાલિકા તદ્દન નિષ્ફળ નીવડ્યું છે. ત્રીસ કરોડનું એક લોલીપોપ આપ્યું છે. હવે આવતા વર્ષે બજેટ આવશે, એમાં આ કામો થશે કે નથી એ ખબર નથી, એ તો પ્રજા એમને સવાલ પૂછશે. તો દર્શક મિત્રો, કેમેરામેન વિજય સાથે નંદુ ભોસલે, G One News, Vadodara.